સુરતમાં ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતા બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો આરોપ લાગ્યો છે. પાંડેસરામાં કોચિંગ ક્લાસના શિક્ષિકાના પતિ વિશ્વનાથ પ્રસાદે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યાનો આરોપ લાગ્યો છે. બાળક શિક્ષિકાને ત્યાં ટ્યુશન જતો હતો. શુક્રવારે સાંજના સમયે ટ્યુશનનો સમય પૂર્ણ થયા બાદ આરોપી વિશ્વનાથ પ્રસાદે બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું. બાળક ટ્યુશનથી ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે માતાએ શિક્ષિકાને ફોન કર્યો હતો. જો કે બનાવથી અજાણ તમામ બાળકોને ઘરે જતા રહેવા માટે કહેવામાં આવ્યું હતું. શિક્ષિકાએ માતાને જણાવ્યું હતું કે જો કે બાદમાં તપાસ કરતા શિક્ષિકાના ઘરમાં આવેલા રસોડાની બાજુમાં એક અંધારપટ ખૂણામાંથી બાળક મળી આવ્યું હતું. પાંડેસરા પોલીસે પણ તાત્કાલિક ગુનો નોંધી આરોપી વિશ્વનાથ પ્રસાદની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
શિક્ષકે વિદ્યાર્થીનું ઘડતર કરતા હોય છે, પરંતુ આ નરાધમ શિક્ષકે વિદ્યાર્થીની જિંદગી બરબાદ કરી નાખી. ઘટના બની છે સુરતના પાંડેસરામાં. મહિલા શિક્ષિકાના પતિએ વિદ્યાર્થી સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું છે. ઘટનાની જાણકારી મળતા પાંડેસરા પોલીસે નરાધમની ધરપકડ કરી છે. તસવીરો તમે જોઈ શકો છો, આ એ જ નરાધમ છે જ્યાં વિદ્યાર્થી ટ્યુશને આવતો હતો ત્યારે તેની સાથે આ પ્રમાણે જે દુષ્કર્મ છે એ આચર્યું હતું. સમગ્ર ઘટનાને લઈને પોલીસે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. ત્યારે તમામ બાબતના પુરાવા છે એ અત્યારે એકત્રિત કરવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ આ નરાધમ છે તેણે આ વિદ્યાર્થી છે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ કોઈને કહેશે તો જાનથી મારી નાખવાની કે ધમકી પણ આપી હતી. આ બાબતને લઈને ફરિયાદ છે એ સુરત પોલીસને મળતાની સાથે તાત્કાલિક ધોરણે પોલીસ એક્શનમાં આવી હતી અને કાર્યવાહી તેજ કરવામાં આવી હતી. જે પ્રમાણે અત્યારે હાલ જે વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે મૂકવામાં આવ્યા છે. ધોરણ ત્રણના વિદ્યાર્થી સાથે આ દુષ્કર્મ કરવામાં આવ્યું છે. ત્યારે અગિયાર વર્ષીય બાળક સાથે જે રીતે કરતૂત કરવામાં આવી હતી, ધોરણ ચારમાં આવતા કોચિંગ ક્લાસ શરૂ થયા હતા ત્યારે એ પાંડેસરા વિસ્તારની અંદર મહિલા શિક્ષિકાના જે પતિ છે તેણે આ પ્રમાણેની કરતૂત કરી છે. જે દરમિયાન મહિલા શિક્ષિકાના પતિએ આ રીતે ઘટના ઘટતાની સાથે ફરિયાદ કરવામાં આવતા સાંજના સમયે ટ્યુશનનો સમય પૂર્ણ થયા બાદ આ દુષ્કર્મ આચર્યું હોવાનું ઘટસ્ફોટ થયો હતો. ત્યારે પોલીસે આ બાબતે તપાસ કરી હતી. બાળક ટ્યુશનથી ઘરે પરત ફરતા માતાને આ બાબતે કહેતા તમામ બાબતને લઈને ફરિયાદ છે પાંડેસરા પોલીસને કરવામાં આવી હતી. ત્યારે પાંડેસરા પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.
वो प्राइवेट ट्यूशन के लिए एक टीचर के पास जाता था, तो वहाँ कल शाम को हुआ कि टीचर के यहाँ से सारे बच्चे चले गए, तो उस बच्चे को टीचर के हस्बैंड ने वहीं पे अपने घर में ही रोक लिया और साइड में किचन के बगल में जो बर्तन धोने की वो जगह होती है, अंधेरी सी जगह है, वहाँ पे उसको रोक लिया। टीचर को और उसके बच्चों को भी नहीं पता लगा, वो दूसरे रूम में थे। बच्चे की माँ को चिंता हुई तो उसने पूछा कि बच्चा क्यों नहीं आया, तो टीचर ने बोला यहाँ से सारे बच्चे चले गए हैं। उसके बाद माँ खुद आई तो देखा कि वहाँ पे आ, उस टीचर का जो हस्बैंड है, करीब पचपन साल की उम्र है, विश्वनाथ नाम है उसका, और वो उसके साथ में वहाँ दुष्कर्म कर रहा था।